નમસ્કાર ખેડૂત ભાઈઓ, છેલ્લા ઘણા વર્ષોથી તમે ખેતી કરી રહ્યા છો અને ખેતીની અંદર તમને સારું ઉત્પાદન નથી મળી રહ્યું, તો તમારી જમીનની ફળદ્રુપતા ઘટી ગઈ છે, એટલે કે જમીનમાં પોષક તત્વો ઓછા થઈ ગયા છે, જેમને કારણે પાકનો ઉગાવો સારો ન થવો, પાક પીળા પડી જવા, મૂળનો વિકાસ ન થવો, પાકમાં ફાલ ન બેસવો અને પાકની અંદર સારા ઉતારા ન આવવા. જો આવા કારણો તમને તમારી ખેતીમાં જણાતા હોય તો તમારે દવા તરીકે હ્યુમિક એસિડ છે એ વાપરવું જોઈએ. ખેડૂત મિત્રો, આ દવા વાપરવાથી દસ દિવસની અંદર તમને ગેરંટી સાથે પાક્કું રિઝલ્ટ મળશે. હવે આપણે એ જાણી લઈએ કે આ દવા એટલે કે આ હ્યુમિક એસિડ શું છે. તો હ્યુમિક એસિડ રસાયણ મુક્ત સો ટકા ઓર્ગેનિક દવા છે. ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂત ભાઈઓ સો ટકા આ દવાનો ઉપયોગ કરી શકે છે. ગુજરાત અને ગુજરાતની બહારના ઘણા બધા ખેડૂતોએ આ પ્રોડક્ટ એટલે કે આ દવાનો ઉપયોગ કરી અને ખેતીની અંદર મોટો નફો મેળવેલ છે. આગળ આપણે એ જાણી લઈએ કે આ દવા વાપરવાથી ખેડૂતોને કયા કયા ફાયદા થશે. તો હુમિક એસિડમાં potassium, magnesium, iron, phosphorus, calcium અને નાઇટ્રોજન જેવા તત્વોનો સમાવેશ થાય છે. એટલે તમારી જમીનમાં ઘટતા પોષક તત્વો છે એ આ હુમિક એસિડ એટલે કે આ દવા વધારે છે અને જે પોષક તત્વો છે એ પોષક તત્વોની અંદર આ પોષક તત્વો ભળી અને જમીનનો પાવર છે એ પણ વધારે છે. ત્યાર પછી આગળ જોઈએ તો હુમિક એસિડ છે એ જમીનનું પીએચ લેવલ સુધારે છે. હુમિક એસિડ જમીનને પોચી અને મુલાયમ બનાવે છે. જો તમારા પાકની અંદર હુમિક એસિડ તમે નાખો છો તો છોડ પીળા પડતા બંધ થઈ જાય છે, તંતુ મૂળનો વિકાસ થાય છે, છોડની અંદર ફાલ વધારે આવે છે અને છોડ રોગમુક્ત અને લીલાછમ રહે છે અને તમારે ઉત્પાદન પણ વધારે આવે છે. તો આમ તમારા ખેતરની અંદર, તમારા પાકની અંદર હુમિક એસિડ વાપરવાથી તમને ઘણા બધા ફાયદા થશે. હવે તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે આ દવાનો ઉપયોગ કયા કયા પાકની અંદર કરવાનો અને કેવી રીતે કરવાનો. તો ડુંગળી, ચણા, જીરું, ઘઉં, કપાસ, કઠોળ, શાકભાજી જેવા ખેતીના દરેક પાકોની અંદર તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો. જે પાકને તમે લીલોછમ રાખવા માગો છો, રોગમુક્ત રાખવા માગો છો અને વધારે ઉત્પાદન મેળવવા માગો છો એ પાકની અંદર એટલે કે એવા ખેતીના દરેક પાકોની અંદર તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો. અને જમીનની ફળદ્રુપતા છે એ પણ વધારવા માગો છો તો ડાયરેક્ટ જમીનની અંદર પણ તમે આ દવા છે, આ હુમિક એસિડ છે એ આપી શકો છો. હવે આપને જણાવી દઈએ કે આ દવાને કઈ રીતે વાપરવી. તો હુમિક એસિડને તમે ત્રણ પદ્ધતિથી ખેતરની અંદર નાખી શકો છો. જેની અંદર પ્રથમ છે રેતી કે યુરિયા અથવા ડીએપી જેવા ખાતર સાથે ભેળવી અને તમે જમીનની અંદર નાખી શકો છો. ત્યાર પછી બીજી પદ્ધતિ છે કે પાણીમાં પીએચ સાથે તમે આ દવા છે, આ હુમિક એસિડ છે એને આપી શકો છો. પાણીની અંદર આ હુમિક એસિડ છે એ મિત્રો સામાન્ય રીતે સરળતાથી ઓગળી જશે, એટલે પીએચ સાથે પણ તમે આ દવાને આપી શકો છો. અને ત્રીજા નંબરે પંપ અથવા તો સ્પ્રે દ્વારા તમે છંટકાવ કરીને પણ પાકને છે એ આપી શકો છો. હવે અહીંયા પ્રશ્ન એ થાય કે માપ કેટલું રાખવાનું? તો એની અંદર પ્રથમ છે કે જમીનની અંદર તમે છંટકાવ કરવા માગો છો તો બેથી ત્રણ વીઘામાં તમારે એક કિલો હુમિક એસિડ છે એનો ઉપયોગ કરવાનો રહેશે. અહીંયા પરફેક્ટ માપની વાત કરીએ તો અઢી વીઘામાં તમારે એક કિલો હુમિક એસિડ છે એનો ઉપયોગ કરવાનો રહેશે. ત્યાર પછી બીજા નંબર ઉપર પાણીમાં પીએચ સાથે તમારે આપવું હોય તો એક કિલો હુમિક એસિડ છે એ બેથી ત્રણ વીઘામાં આપવાનું રહેશે. પીએચ સાથે તમારે આપવાનું હોય તો પાણીમાં તમારે આ દવા છે એ ભેળવી દેવાની રહેશે. સરળતાથી પાણીમાં આ દવા છે એ ઓગળી જશે. ત્યાર પછી ત્રીજા નંબરે દવાના પંપ સાથે તમારે છંટકાવ કરવાનો હોય તો દવાનો એક પંપ છે એ પંદર લીટર પાણીનો હોય તો એમાં તમારે ત્રીસ ગ્રામ હુમિક એસિડ છે એ ભેળવવાનું રહેશે અને ત્યાર પછી છંટકાવ કરવાનો રહેશે. તો આવી રીતે તમે માપ છે એ નક્કી કરી અને ત્યાર પછી જમીનમાં છંટકાવ કરી શકો છો. હવે આટલી માહિતી અને ફાયદા જાણ્યા પછી તમને થતું હશે કે સરકારી લેબમાં ટેસ્ટ થયેલ ઓરિજિનલ હ્યુમિક એસિડ ક્યાંથી મળશે? જો તમે બજારમાં એગ્રોની દુકાન ઉપરથી હ્યુમિકની ખરીદી કરશો તો તમને સાતસોથી આઠસો રૂપિયામાં હ્યુમિક એસિડ મળશે અને ઘણી વખત એ હ્યુમિક એસિડ ડુપ્લિકેટ પણ તમને આપી દેવામાં આવે છે. ત્યારે આપણા ખેડૂત ભાઈઓ છે એમને આ દવા એટલે કે આ પ્રોડક્ટ છે એ માત્ર ને માત્ર ચારસો રૂપિયામાં અમારા તરફથી આપવામાં આવશે અને એ પ્રોડક્ટ ફ્રી ડિલિવરી પણ તમને તમારી ઘરે મોકલી આપવામાં આવશે. એટલે કે ઓનલાઈન ફ્રી ડિલિવરી છે એ તમને કરી આપવામાં આવશે. એમાં તમારે કોઈ પણ પ્રકારનો એક્સ્ટ્રા ચાર્જ છે એ આપવો નહીં પડે. આ પ્રોડક્ટ મગાવવા માટે તમારે નેવ્યાસી એંસી વીસ ત્રેસઠ એકાવન નંબર ઉપર કોલ કરવાનો રહેશે અને ત્યાં તમારે બધી તમારી માહિતી છે એ આપી દેવાની છે અને ત્યાર પછી તમારા ઘર ઉપર તમારા હોમના એડ્રેસ ઉપર આ પ્રોડક્ટ એટલે કે આ દવા હુમિક એસિડ છે એ મોકલી આપવામાં આવશે. છેલ્લે ગુજરાતના ખેડૂત ભાઈઓને એ જ કહેવાનું કે માત્ર એક વખત તમે આ પ્રોડક્ટ મગાવો, માત્ર એક જ કિલો એટલે કે એક જ પેકેટ મગાવો અને ત્યાર પછી તમારા ખેતરની અંદર એ પેકેટનો ઉપયોગ કરો અને જો તમને પંદર દિવસની અંદર રિઝલ્ટ ન દેખાય તો ત્યાર પછી તમે પ્રોડક્ટ મગાવતા નહીં. તો પાકનું સારું ઉત્પાદન તમે મેળવવા માગો છો તો વધારે વિચાર ન કરો, વહેલી તકે નેવ્યાસી એંસી વીસ ત્રેસઠ એકાવન નંબર ઉપર કોલ કરો અને તમારી માહિતી સબમિટ કરો. વહેલી તકે ફ્રી હોમ ડિલિવરી આ દવા છે એ તમારી ઘરે મોકલી આપવામાં આવશે. જય જવાન, જય કિસાન.